નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલના જ્યોતિ સર્કલ પાસે આજે સવારે મોટો અકસ્માત સર્જાયો હતો, જેમાં અગિયાર હજાર વોલ્ટનો જીવંત વીજ પોલ ઢસડાઈ બે વાહનો પર પડતા હડકંપ મચી ગયો હતો. મળતી માહિતી મુજબ, ઊંચાઈવાળા ડમ્પર ચાલકે પસાર થતી વખતે વીજ વાયર ઢસડી નાખતા અગિયાર હજાર વોલ્ટનો પોલ ધડાકાભેર તૂટી પડ્યો હતો. તૂટેલો જીવંત વાયર રોડ પરથી પસાર થતી કાર અને ટેમ્પો પર પડી ગયો હતો, પરંતુ કોઈ ઈજા કે જાનહાનિ થઈ નથી. ઘટના બાદ હાલોલ પોલીસ તરત જ સ્થળ પર દોડી આવી હતી અને બંને તરફનો રોડ ટ્રાફિક માટે બંધ કરાવ્યો હતો. એમજીવીસીએલને જાણ કરતા તાત્કાલિક વીજ પુરવઠો બંધ કર્યો હતો, જેથી મોટી અનિચ્છનીય ઘટના બનતા અટકી ગઈ હતી. અકસ્માત સર્જનાર ડમ્પર ચાલક ડમ્પર લઈ ફરાર થઈ ગયો હતો, પરંતુ નંબર પ્લેટ ઘટના સ્થળે પડી જતા પોલીસે નંબરના આધારે ડમ્પર ચાલકની શોધખોળ હાથ ધરી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.